આજ રાતથી એકાવન વર્ષ સુધી પાંચ રાશિવાળાઓ પર શનિદેવ કરશે અમૃત વર્ષા. હા મિત્રો, આજની રાત એક દિવ્ય સંયોગ લઈને આવી છે, જ્યારે સ્વયં કર્મફદાતા ભગવાન શનિદેવ પાંચ વિશેષ રાશિઓ પર એકાવન વર્ષ સુધી પોતાની કૃપાની અમૃત વર્ષા કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓનું ભાગ્યનું તાળું હવે શનિદેવની કૃપાથી ખુલવાનું છે અને તેમની ઝોળી ખુશીઓ, સમૃદ્ધિ અને સૌભાગ્યથી ભરાવાની છે. હવે આ ભાગ્યશાળી રાશિવાળાઓના જીવનમાંથી દરેક દુઃખ, દરેક કષ્ટ શનિદેવ સ્વયં દૂર કરશે અને તેના સ્થાને સુખ, સફળતા અને અપાર ધનની વર્ષા ભરી દેશે. શનિદેવની આ મહાકૃપા તેમના જીવનની દિશા અને દશા બંને બદલી નાખશે. હા મિત્રો, હવે સવાલ એ છે કે પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર શનિદેવ આજની રાતથી આગામી એકાવન વર્ષ સુધી પોતાની કૃપાદૃષ્ટિ રાખશે, જેમનું જીવન હવે ધન વૈભવથી ભરપૂર થઈ જશે અને દરેક બાજુથી તેમને અપાર લાભ મળવા લાગશે. તો આ વિડીયોમાં અમે તમને એ જ પાંચ સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું, જેમનું ભાગ્ય હવે શનિદેવના આશીર્વાદથી ચમકવાનું છે. એટલે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ અને એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો એ પાંચ રાશિઓ માટે અત્યંત લાભદાયી અને જીવન બદલનારો સાબિત થઈ શકે છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમામ ભક્તજનોને નિવેદન છે કે ભગવાન શનિદેવની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે આ વિડીયોને હમણાં જ એક લાઇક કરી દો અને કોમેન્ટમાં શ્રદ્ધાથી લખો જય શનિદેવ મહારાજ, જેથી શનિદેવની દૃષ્ટિ સીધી તમારા પર પણ પડે અને તેમનો દિવ્ય આશીર્વાદ તમારા જીવનમાં પણ સુખ, શાંતિ અને ધનની વર્ષા કરે. તો ચાલો મિત્રો, જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર આજની રાતથી સ્વયં શનિદેવ એકાવન વર્ષ સુધી નિરંતર ધનની વર્ષા કરવાના છે અને જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે. મિત્રો, જેમ તમે જાણો છો, સનાતન ધર્મમાં દેવી દેવતાઓનું વિશેષ સ્થાન છે. આ દેવતાઓમાં એક મહત્વનું સ્થાન ભગવાન શનિદેવ મહારાજનું પણ છે. હા મિત્રો, શનિદેવને કર્મોનો ન્યાય કરનાર, સમયનો સટીક દંડનાયક અને સૂર્યપુત્ર માનવામાં આવે છે. તેઓ જીવનમાં સારા અને ખરાબ કર્મોનું પૂર્ણ ફળ આપે છે અને ધર્મની રક્ષા કરે છે. તેમજ ઘણા લોકોમાં શનિદેવને લઈને ભયની ભાવના હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે શનિદેવ પ્રકૃતિમાં ન્યાય અને સંતુલન જાળવનાર દેવતા છે. તેઓ સાચા અને નીતિવાન લોકોના રક્ષક છે અને પાપ કરનારાઓને સમયસર ચેતવણી આપનારા છે. જ્યારે કોઈના પર શનિદેવની કૃપાદૃષ્ટિ પડે છે, તો તેના જીવનમાં ન માત્ર અડચણો દૂર થાય છે, પરંતુ ઉન્નતિ અને સમૃદ્ધિની નદીઓ વહેવા લાગે છે. અને હવે બાર રાશિઓમાંથી પાંચ એવી રાશિઓ છે જેના પર શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે.
હા મિત્રો, આ પાંચ રાશિઓના જાતકો માટે આગામી સમય અદ્ભુત પરિવર્તન લઈને આવી રહ્યો છે. હવે તેમના જીવનમાંથી દરેક દુઃખ, દર્દ અને આર્થિક તંગી સંપૂર્ણપણે સમાપ્ત થવાની છે. શનિદેવના આશીર્વાદથી આ લોકોને અપાર ધન, માન સન્માન અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. હા મિત્રો, આ પાંચ રાશિઓ આગામી વર્ષોમાં દરેક ક્ષેત્રમાં આગળ વધશે અને તેમનું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શવા લાગશે. તો ચાલો મિત્રો, જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર સ્વયં કર્મફદાતા ભગવાન શનિદેવ મહારાજ અમૃતવર્ષા કરવા જઈ રહ્યા છે. એક, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે હવે એક નવો સવેરો આવવાનો છે, કારણ કે શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા પર વરસવાની છે. ખૂબ જલ્દી તમારા જીવનમાં એવા શુભ સમાચાર આવવાના છે જે તમારી બધી ચિંતાઓ દૂર કરી દેશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને દરેક એ પ્રયાસ જેનું ફળ અત્યાર સુધી નથી મળ્યું, શનિદેવની કૃપાથી હવે સફળ થવાનું છે. આર્થિક સ્થિતિમાં સુધારો સ્પષ્ટ દેખાશે અને જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા એ હવે પૂરા આત્મવિશ્વાસ સાથે પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો વધુ ગાઢ થશે અને સામાજિક જીવનમાં પણ નવી ઉર્જાનો સંચાર થશે. આ રાશિના લોકોને હવે ધનની પ્રાપ્તિ, માનસન્માન અને ઉન્નતિના ઘણા અવસરો મળવાના છે. તમને પારિવારિક સહયોગ મળશે, જીવનસાથીનો સાથ પણ મજબૂત રહેશે. તમારી નમ્ર અને મધુર વાણી જ તમારા બધા કાર્યોમાં સફળતાની ચાવી સાબિત થશે. શનિદેવની દિવ્ય દૃષ્ટિ હવે તમારા જીવનમાંથી આર્થિક પરેશાનીઓ દૂર કરવા માટે સક્રિય થઈ ગઈ છે. જે કામ વર્ષોથી અધૂરા હતા એ હવે પૂરા આત્મવિશ્વાસ અને સફળતા સાથે પૂર્ણ થશે. એ કહેવું ખોટું નહીં હોય કે મીન રાશિવાળા હવે શનિદેવની કૃપાથી દિવસે દિવસે દુગણી અને રાતે ચોગણી તરક્કી કરવાના છે. હવે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો અને તમારા નામની ગુંજ દૂર દૂર સુધી સંભળાશે. સાચે જ આ સમય તમારા માટે એક સ્વર્ણિમ યુગની શરૂઆત સાબિત થવાનો છે. બે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે હવે સમય એક નવી રોશની લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવની દૃષ્ટિ તમારા પર વિશેષ રૂપે બની રહી છે. હા મિત્રો, શનિદેવ હવે તમારાથી અત્યંત પ્રસન્ન છે અને એટલે જ તમારા માનસન્માન, યશ અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થવાની છે. સમાજમાં તમારી છબી અને પ્રભાવ વધુ મજબૂત થશે. તમને એવા અવસરો પ્રાપ્ત થશે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી દેશે. જે પણ કામ અગાઉના સમયમાં અટકેલા હતા એ હવે શનિદેવના આશીર્વાદથી ઝડપથી પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવા કામની યોજના બનાવી રહ્યા છો તો નિઃશંકપણે તેમાં પણ તમને સફળતા મળશે. આર્થિક દૃષ્ટિએ પણ આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, ધનલાભના અનેક અવસરો પ્રાપ્ત થશે અને ખર્ચની સરખામણીએ આવકમાં વધારો જોવા મળશે. ઘરનું વાતાવરણ ખુશહાલ રહેશે, પરિવારનો સાથ અને સ્નેહ મળશે અને વ્યવસાયમાં પણ સ્થિરતા સાથે વૃદ્ધિ થશે. તમને સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રોમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. અચાનક ધનલાભના યોગ પણ પ્રબળ છે. જો તમે વાહન કે મકાન જેવી કોઈ મોટી ખરીદીની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત શુભ અને અનુકૂળ છે. મેષ રાશિવાળાઓ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનને નવી દિશા આપવાની છે. સમય સંપૂર્ણપણે તમારી તરફેણમાં છે. બસ આ સ્વર્ણિમ સમયને વ્યર્થ ન જવા દો અને દરેક અવસરને પૂરી ઊર્જા સાથે અપનાવો. ત્રણ. કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના જાતકો માટે આ સમય અદ્ભુત અને સૌભાગ્યશાળી સંકેતો લઈને આવ્યો છે. શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા જઈ રહી છે. આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારાના યોગ બની રહ્યા છે. ધનની આવકના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણથી પણ સારો લાભ મળવાના સંકેતો છે. વેપારી વર્ગ માટે આ સમય સ્વર્ણિમ સાબિત થઈ શકે છે. વેપારમાં ઝડપથી ઉન્નતિ થશે અને નફો અપેક્ષા કરતા ઘણો વધુ હશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે. બઢતી, પગાર વૃદ્ધિ અને કાર્યસ્થળ પર સન્માનની પ્રાપ્તિ શક્ય છે. જે લોકો વિદેશમાં કારકિર્દી બનાવવાની ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પૂર્ણ થવાના પ્રબળ યોગ બની રહ્યા છે. શનિદેવની કૃપાથી દરેક અટવાયેલું કામ ગતિ પકડશે અને સફળતા તમારા કદમ ચૂમશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓ માટે પણ આ સમય અત્યંત અનુકૂળ છે. ઘરમાં સુખ, શાંતિ અને ઉલ્લાસનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં ગાઢપણું આવશે અને પરસ્પર સમજણ વધુ સારી થશે. જે લોકોએ નવું ઘર કે વાહન લેવાનું મન બનાવ્યું છે તેમના માટે આ સમય નિર્ણયને મૂર્ત રૂપ આપવાનો છે. દરેક યોજના સફળ થતી જોવા મળશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય તમારા માટે સકારાત્મક છે. જૂની સ્વાસ્થ્ય સમસ્યાઓથી રાહત મળવાના સંકેતો છે અને માનસિક રૂપે પણ તમે પહેલા કરતા વધુ સ્થિર અને ઉર્જાવાન અનુભવશો. યોગ, ધ્યાન અને સાત્વિક જીવનશૈલી અપનાવવાથી આ સમયનો મહત્તમ લાભ લઈ શકાય છે. શનિદેવની કૃપાદૃષ્ટિથી હવે તમારા જીવનની દિશાઓ બદલાવાની છે. દરેક પ્રયાસમાં સફળતા મળશે. દરેક મનોકામના પૂર્ણ થવાના માર્ગે છે. આ સમય તમારા માટે નવેસરથી જીવનની શરૂઆત કરવા જેવો છે. સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિ તમારા જીવનનો હિસ્સો બનવા જઈ રહ્યા છે. કુલ મળીને આ સમય કન્યા રાશિના જાતકો માટે અનેક અવસરો, ઉન્નતિ અને સંતુલનથી ભરપૂર છે.
શનિદેવની દૃષ્ટિ હવે તમને સ્થિરતા, સફળતા અને સંતોષનો અનુભવ કરાવશે. પરંતુ ધ્યાન રાખજો, આ સફળતા નિરંતર કર્મ, અનુશાસન અને ધૈર્યથી જ શક્ય છે. જો તમે તમારા કર્તવ્યોને પૂરી ઈમાનદારીથી નિભાવશો તો આ સમય તમારા જીવનને નવી દિશા અને ઊંચાઈ આપશે. ચાર. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શનિદેવની કૃપા અદ્ભુત સોગાદ લઈને આવી રહી છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા ભાગ્યનો સિતારો બુલંદી પર હશે. ન માત્ર સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, પરંતુ લોકો તમારી પ્રશંસા કરતા થાકશે નહીં. તમારા વ્યક્તિત્વમાં એક નવી ચમક જોવા મળશે અને જીવનમાં એવા સુવર્ણ અવસરો આવશે જે તમારા ભવિષ્યની દિશા જ બદલી નાખશે. શનિદેવની અનુકંપાથી હવે તમારા હાથે એવા લાભ લાગવાના છે જે તમને આર્થિક અને સામાજિક બંને સ્તરે ઊંચાઈઓ સુધી પહોંચાડશે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે. નફો સતત વધશે અને નવા સોદાઓના યોગ બનશે. નોકરી કરતા લોકોને બઢતી, માનસન્માન અને પગાર વૃદ્ધિના સમાચાર મળી શકે છે. આર્થિક દૃષ્ટિએ હવે તમારા માટે અનેક દ્વાર ખુલવાના છે. ધન આગમનના નવા સ્ત્રોત બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. પારિવારિક જીવનમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ રહેશે. જે લોકોની સંતાન પ્રાપ્તિની કામના છે તેમને પણ શનિદેવની કૃપાથી આ સુખ મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે, જેનાથી ઘરમાં આનંદ અને ઉત્સાહનો સંચાર થશે. હા, સિંહ રાશિવાળાઓ, હવે તમારો સમય સંપૂર્ણપણે તમારી તરફેણમાં છે. શનિદેવની અસીમ કૃપાથી જીવનમાં ખુશીઓની વર્ષા થશે, નવી રાહો ખુલશે અને તમારું દરેક સપનું ધીમે ધીમે સાકાર થતું જણાશે. યાદ રાખજો, શનિદેવની કૃપા એક દીર્ઘકાલીન વરદાનની જેમ હોય છે. તેઓ ધીમે પરંતુ સ્થાયી રૂપે ફળ આપે છે. એટલે આ સમયે તમારા પ્રયાસોને બમણા કરી દો. પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી તમારા કર્મોમાં જોડાઈ જાઓ, કારણ કે આ જ સમય છે જ્યારે તમારા જીવનની નીંવ મજબૂત થશે અને ભવિષ્ય સ્વર્ણિમ બનશે. આ સમય આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો છે. સફળતા હવે તમારા કદમ ચૂમવા તૈયાર છે. પાંચ. કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને સૌભાગ્યશાળી સાબિત થવાનો છે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને હવે તમારા જીવનમાં ખુશીઓની એવી ઝડી થવાની છે જે તમારા દરેક પાસાને રોશન કરી દેશે. ખૂબ જલ્દી તમને કોઈ મોટી અને સુખદ ખબર મળવાની છે જે તમારા જીવનની દિશા જ બદલી શકે છે. અત્યાર સુધી તમે જે પણ પરિશ્રમ કર્યો છે તેનું મીઠું ફળ મળવાનો સમય આવી ગયો છે.
જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા એ હવે સરળતાથી પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. વેપારમાં નિરંતર પ્રગતિ થશે અને લાભના નવા અવસરો વારંવાર દસ્તક આપશે. દરેક દિશામાંથી લાભ મળવાના યોગ છે. નોકરી કરતા લોકોને બઢતી અને આર્થિક લાભ સાથે કાર્યસ્થળ પર માનસન્માનની પણ પ્રાપ્તિ થશે. જે લોકો રોજગારની શોધમાં છે તેમને હવે તેમની મનપસંદ નોકરી મળવાની સંભાવના પ્રબળ છે. જો તમારું કોઈ ધન ક્યાંય અટવાયેલું હોય તો એ પણ ઝડપથી પાછું મળવાના સંકેતો છે. વેપારમાં આવતી અડચણો સમાપ્ત થશે અને સફળતાનો માર્ગ પ્રશસ્ત થશે. તમારો આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત હશે, જેનાથી તમે મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી પાર કરી શકશો. જીવનમાં જે ઠેકાણું અનુભવાતું હતું એ હવે શનિદેવની કૃપાથી ગતિ પકડવાનું છે. આ સમય છે જ્યારે તમારા વિચારોને સન્માન મળશે અને તમારી વાતોનો પ્રભાવ સમાજ પર ઊંડે સુધી પડશે. આ ઉપરાંત જીવનમાં જે ઠેકાણું અનુભવાતું હતું એ હવે શનિદેવની કૃપાથી ગતિ પકડવાનું છે. કર્ક રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં એક નવી ઊર્જા, નવો ઉત્સાહ અને નવેસરથી ખુશીઓની શરૂઆત થવાની છે. શનિદેવની કૃપા તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા માટે તત્પર છે. આ સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે, એને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, આજ એ ભાગ્યશાળી રાશિવાળા છે જેના પર શનિદેવની વિશેષ દૃષ્ટિ બની રહી છે અને હવે તેમના જીવનમાં ન માત્ર ધન અને સફળતા આવશે, પરંતુ દરેક બાજુથી પ્રસન્નતા અને સંતોષ પણ મળશે. આ એ પરિવર્તન હશે જે આ રાશિઓના જીવનને ઉજાળાથી ભરી દેશે. તો પ્રિય દર્શકો, જો આ વિડિયાની જાણકારી અને rashifal તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં તમારી રાશિ જરૂરથી લખજો. જો આ વખત તમારી રાશિ ન હોય તો ચિંતા કરશો નહીં, આગળના વિડીયોમાં ચોક્કસ તમને તમારી રાશિ વિશે જાણવા મળશે. તેમજ આજના આ વિડીયોને એક લાઇક, શેર કરીને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી ભવિષ્યમાં કોઈ rashifal ચૂકી ના જાવ. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ. ઓમ શ્રી શનિદેવાય નમઃ.